નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગુજરાતના અલગ અલગ રેલવે સ્ટેશન પર મુસાફરોને કન્ફર્મ રેલવે ટિકિટ કરાવી આપવાની લાલચ આપી ઠગાઈ આચરતી બે ટોળકીને ઝડપી લઈ કુલ 10 અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલતી ગાંધીધામ railway police team. In charge અધિક પોલીસ મહાનિર્દેશક CID crime and railway Shri Parikshita Rathod સાહેબ અને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે અમદાવાદ શ્રી સીપી મુંધવા સાહેબ દ્વારા મિલકત વિરોધના ગુનાઓ અટકાવવા માટે અપાયેલ સૂચના અનુસંધાને છેલ્લા કેટલાક દિવસોમાં કન્ફર્મ ટિકિટ કરાવી અપાવવાની લાલચ, વિશ્વાસ આપી ઠગાઈ કરી મોબાઈલ, એટીએમ કાર્ડ અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ પડાવી લેવા અંગે નોંધાયેલ અનડિટેક્ટ ગુના સંદર્ભે આ ગુનાઓનો ભેદ ઉકેલવા કરાયેલ સૂચના તેમજ માર્ગદર્શનના અનુસંધાને ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનના police inspector PR Solanki, police sub inspector જેબી કુરેશી અને પોલીસ સ્ટાફ દ્વારા આ પ્રકારના ગુનાઓનો ભેદ ઉકેલવા ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એકત્રિત કરેલ ઇનપુટ્સ અને આરપીએફ સબ ઇન્સ્પેક્ટર ઓપી કોહલી દ્વારા ઉપલબ્ધ કરાયેલ સીસીટીવી ફૂટેજના આધારે ગાંધીધામ રેલવે પોલીસ ટીમને ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશન વિસ્તારના અંજાર રેલવે સ્ટેશન ખાતેથી છ ઈસમો શંકાસ્પદ મુદ્દામાલ અને રોકડ રકમ સાથે મળી આવેલ. તેઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા જાણવા મળેલ કે આ ઈસમો ત્રણ ત્રણની ટોળકી બનાવી રેલવે સ્ટેશન પર આવી પરપ્રાંતીય મુસાફરોને ટાર્ગેટ કરતા તેને પોતાના પરિચિત રેલવે અધિકારી કર્મચારી મારફતે કન્ફર્મ ટિકિટ કરાવી આપવાની લાલચ આપી મુસાફરનો મોબાઈલ, એટીએમ કાર્ડ, રોકડ રકમ અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ ઠગાઈ આચરી પકડાવી લેવા અને મુસાફરને રાહ જુઓ, હમણાં જ આપની કન્ફર્મ ટિકિટ આવી જશે તેવો વિશ્વાસ આપી પોતે નાસી જતા અને મોબાઈલ અથવા એટીએમ કાર્ડ મારફતે મુસાફરોના એકાઉન્ટમાંથી રોકડ રકમ ઉપાડી ગુના આચરવાની ટેવવાળા હતા. જે કુલ છ ઇસમોને પકડી પાડી કુલે 16 મોબાઈલ ફોન, છ એટીએમ કાર્ડ, એક સ્માર્ટ વોચ અને 1,43,000 રોકડ રકમ, જે તમામ મુદ્દામાલ અલગ અલગ મુસાફરો સાથે ઠગાઈ કરી મેળવેલ છે, કબજે કરવામાં આવેલ છે.